કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમારો ફેવરિટ ટોપિક નવોદયનું આપણું અડધું પેપર, પચાસ માર્કનું પેપર કે જેની અંદર માનસિક યોગ્યતાની ટેસ્ટ લેવાય છે. તો Star Coaching Class YouTube channel આપ તમામનું સ્વાગત કરે છે. છુપાયેલ આકૃતિનો આજે પાર્ટ બીજો લઈને તમારી સમક્ષ હાજર છું. તો શરૂ કરી દઈએ છીએ વિડીયો. ચાલો, આપણે પહેલા પાર્ટની અંદર જોઈ ગયેલા હતા કે છુપાઈ ગયેલી આકૃતિ છે, તો એની અંદર આ એક ક્વેશ્ચન આકૃતિ છે, તેના ચાર ઓપ્શન આપેલા છે અને એ ઓપ્શન ઉપરથી આપણે આ ક્વેશ્ચનવાળી આકૃતિ છે એ એબીસીડી ચાર ઓપ્શનમાં ક્યાં છુપાયેલી છે તે આપણે શોધવાનું હોય છે. તો આપણે ટ્રીક કીધી હતી કે ગલત જવાબ મિટા દેને કા હે, તો ખોટા જવાબ છે આપણે કટ કરશું એટલે ત્રણ ખોટા જવાબ થઈ જતા હોય તો એક સાચો જવાબ છે આપણને જલ્દી મળી જાય. પણ ક્યાં છુપાયેલી છે એવું શોધવા જશું તો ક્યાંક ને ક્યાંક આપણને વાર લાગશે. હવે તમે જોવો જી, અહીંયા આપણે આકૃતિ જોઈએ તો અહીંયા આવી રીતે સ્ટ્રેટ લાઈન, પછી અહીંયા આમ સ્ટ્રેટ લાઈન હોવી જોઈએ, અહીંયા ક્રોસ લાઈન છે એટલે આ આકૃતિ નથી. હવે અહીંયા તમે જોશો ડી આકૃતિમાં, જુઓ તો ડી આકૃતિની અંદર આવું બને છે, અહીંથી એક પોર્શન આમ જાય છે, પછી એક લીટો અહીંયા આમ ક્રોસ છે અને પછી અહીંથી આમ બીજો ક્રોસ છે. તો એના જેવી આકૃતિ હોય એવું લાગે છે, તો હજી આપણે એ કટ કરતા નથી. પછી અહીંયા એક આકૃતિમાં અહીંથી આમ પોર્શન છે, પછી અહીંયા આવો સીધી લાઈન છે, ત્યાંથી આપણો આ ક્રોસ સેક્શન છે. અહીંયા આ પછી અહીંથી આમ ક્રોસ લાઈન છે, તો ક્રોસ લાઈન ચાલે નહીં. હવે તમે જુઓ ડીમાં પણ થોડીક છે એ ક્રોસ લાઈન આપણને નજરમાં આવે છે, એક્ઝેક્ટ સ્ટ્રેટ લાઈન નથી. રેડી? તો એનો મતલબ એવો થયો કે બી આકૃતિની અંદર આપણી સાચી આકૃતિ છુપાઈ ગયેલી છે. યુપીએસએસએસસીની એક્ઝામ બે હજાર સોળમાં યુપીએસસીની એક્ઝામ ક્લાસ વનની એક્ઝામમાં આ પ્રકારની આકૃતિ પૂછાય છે અને આપણે ધોરણ ચાર અને પાંચના વિદ્યાર્થી પણ એને આરામથી સોલ્વ કરી શકીએ છીએ. તો આપણે અત્યારથી ભણીએ છીએ, ઠીક છે ને? ચાલો, મજા આવી જાય એવું ચેપ્ટર છે. આગળ જઈએ. સંતા કુકડી રમવાની છે, ગોતવાનું છે થાપોદા. અહીંયા મને દેખાય છે અહીંયા ઝેડ જેવો લીટો, પછી અહીંથી આમ નીચે ઉતારું ઝેડ જેવું, પછી અહીંયા આમ ત્રિકોણ બની ગયું ભાઈ, બની ગયું. અહીંયા બની ગઈ આકૃતિ. બીજે ક્યાંય અહીંયા આમ જાય, પછી અહીંથી આમ જાય, તો અહીંયા ત્રિકોણ બનતું નથી. એવડું મોટું ત્રિકોણ આપણે જોતું નથી. આ આકૃતિ ખોટો જવાબ છે. અહીંયા આપણે તમે આમ જાઓ તો અહીંથી આમ જાતી નથી, આ આકૃતિ ખોટો જવાબ. ડીમાં તો કાંઈ લાગતું જ નથી, તો બી છે એ આપણો સાચો જવાબ થશે. જોઈએ આગળ.
ચાલો, આવો કંઈક થાંભલો ગોતવાનો છે. અહીંથી આમ, અહીંથી આમ અને અહીંથી આમ. બી આકૃતિની અંદર મળે છે, અહીંયા એમાં નથી. અહીંયા તમને આવું ડી જેવું મળે પણ ઊભી લાઈન નથી. અને અહીંયા આકૃતિ ઉલટી છે. જ્યાં સુધી સીધી આકૃતિ મળતી હોય ત્યાં સુધી આપણે જવાબ ટીક કરાય નહીં. તો બી આકૃતિ આપણો સાચો આન્સર છે. ચાલો, ઓહો હો, આ તો થોડીક અઘરી હોય એવું લાગી ગયું. તો આપણે તો એક જ ટ્રીક અપનાવીએ છીએ, જે ગલત જવાબ હોય એટલે કે ખોટા જવાબ હોય આપણે કટ કરીએ છીએ, કરીએ છીએ ને. તો જો અહીંથી આપણી આકૃતિ એક બને, એના ઉપર અહીંથી આકૃતિ આ બીજી બને. જો જો ધ્યાનથી જોવાનું છે. બે આકૃતિ આપણી બની ગઈ. પછી અહીંથી અવળી આપણી ત્રીજી આકૃતિ છે અને અહીંથી આપણી આ ચોથી આકૃતિ છે. આવું બીજે ક્યાંય થતું નથી. સી આન્સર આપણો સાચો આન્સર છે. અહીંયા તમે જુઓ તો અહીંથી આમ, પછી એની હારે આ ટચ હોવું જોઈએ, તો આ ટચ નથી. રેડી? પછી આ નીચલા સર્કલ બીજું સર્કલ હોવું જોઈએ ટચ, એવું અહીંયા નથી, અહીંયા નથી અને ડી ઓપ્શનમાં નથી. સી ઓપ્શનની અંદર આપણને ચોખે ચોખ્ખું દેખાય છે કે આ ચારે ચાર આકૃતિ છે. કદાચ તમે આને આખી ભેગી કરી નાખો, આમ આપણે સર્કલ બનાવી નાખીએ ચારે ચાર પૂરા સર્કલ, તો જો કેના જેવી આકૃતિ થાય? સી આકૃતિ જેવી આકૃતિ થાય. તો આવી સ્માર્ટનેસ વાપરીને પણ આપણે સોલ્વ કરી શકીએ છીએ. ચાલો, આવી આકૃતિ આની અંદર તો ત્રિકોણ જેવું કાંઈ છે જ નહીં, આની અંદર પણ નથી, આની અંદર પણ નથી. તો આપણો સાચો જવાબ છે આ મળી ગયો, અહીંયા જ છે. ક્લિયર કટ વાત છે કે ત્રણ ખોટી મળી ગઈ એટલે સાચી આકૃતિ વધે વધે ને વધે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, એસ સવજીભાઈનો એસ, અહીંથી આમ કરી, અહીંથી આમ કરી, અહીંથી આમ કરી અને અહીંથી સંસ્કૃતનો એસ થઈ ગયું બી. ચાલો ચાલો અહીંયા પછી અહીંથી આમ, અહીંથી આમ ને અહીંથી લીટો મોટો હોવો જોઈએ. આ આકૃતિ નથી, અહીંયા ક્યાંય દેખાતું નથી. અહીંથી ચાલુ કર્યું, આમ ગયા, ઉપર ગયા, આમ ગયા ને આમ ગયા, આ મળી ગઈ. આની અંદર આમ ગયા, આમ ગયા, પછી ઉપર ગયા અને પછી ઊંધો લીટો થઈ જાય છે, તો ડી આકૃતિ નથી. ચાલો નેક્સ્ટ, આ બે ત્રિકોણીયા હોવા જોઈએ, આની અંદર તો એક જ દેખાય છે, અહીંયા નીચે દેખાય છે, અહીંયા નીચે દેખાય છે, આ આકૃતિ નથી. અહીંયા ડી આકૃતિ હોય એવું આપણને લાગે છે, છતાંય આપણે વેરીફાઈ કરીએ. અહીંથી આ ત્રિકોણ આમ ગયો, પછી અહીંથી ત્રિકોણ આમ ગયો, પછી અહીંથી ત્રિકોણ આમ ગયો, પછી એક લીટો અહીંયા છે અને આ ગોળ અહીંયા છે. તો આની અંદર અહીંયા આપણને આકૃતિ મળી જાય છે. અહીંયા જુઓ જી, ડી આકૃતિની અંદર, તો ડી આકૃતિની અંદર શું છે? તફાવત ક્યાં જોવા મળે છે કે અહીંયા જે પોર્શન છે ને, નીચેનો પોર્શન, ત્યાં ડબલ લાઈન, અહીંથી આમ સીધું, પછી ત્યાંથી આમ, પછી અહીંથી આમ આમ, તો ક્યાંક ને ક્યાંક આ પોર્શન છે એ પૂરો થતો નથી અથવા ડાઉટફુલ આકૃતિ આને કહી શકાય. કારણ કે જનરલી એવું થાય કે આપણે જે આકૃતિ જે બુકમાંથી, જે રેફરન્સમાંથી આપણે લીધેલી છે, ત્યાં આની અંદર પણ એક લીટો જોવા મળે છે, પણ આપણે તો છુપાઈ ગયેલી આકૃતિ ગોતીએ છીએ, તો છુપાયેલી તો મને અહીંયા પણ દેખાય છે અને ત્યાં પણ દેખાય છે, સેમ ટુ સેમ અહીંયા પણ દેખાય છે અને ડી આકૃતિ પણ પણ દેખાય છે, કાંઈ એમાં ભૂલ પડે એવું લાગતું નથી. તો આકૃતિની અંદર આપણે બી અને ડી બંને વેલિડ આન્સર ગણીએ, સી અને એ જવાબ આવે નહીં. હવે તમે બી કર્યો હોય અથવા તો ડી કર્યો હોય, જ્યારે આવું જ્યારે એક્ઝામમાં હોય ને ત્યારે એનું ગ્રેસિંગ મળતું હોય. શું મળતું હોય? ગ્રેસિંગ મળતું હોય. તો જેને બી કર્યું હોય એનું પણ સાચું પડે, જેનું ડી કર્યું હોય એનું પણ સાચું પડે, પણ જો જેને સી કર્યો કે જેને એ કરેલો છે એનો જવાબ સાચો કોઈ દિવસ ઠરે નહીં. ક્લિયર છે? ચાલો નેક્સ્ટ. ચાલો અહીંથી આપણે આ ઊભી લાઈન, પછી અહીંથી આડી લાઈન, પછી પાછી આડી લાઈન અને પછી ઊભી લાઈન. આ એ આકૃતિની અંદર આપણને આકૃતિ મળી ગઈ. હવે મળી ગઈ એટલે જવાબ સીધે સીધો ટીક કરવાનો નથી, બીજે પણ ટ્રાય કરવાની. આપણે ખોટી આકૃતિ ન મળે ત્યાં સુધી આપણે જવાબ આન્સર ટીક કરવાનો થતો નથી. અહીંયા આકૃતિ મળતી નથી, અહીંયા ક્રોસ નથી થતો એટલે અહીંયા નથી મળતી. હવે ડી આકૃતિની અંદર જુઓ, પહેલા ઊભો લીટો છે, પછી આમ ક્રોસ છે, પછી આમ લીટો નથી, એટલે ડી આકૃતિ પણ આન્સર નથી. એ આકૃતિ આપણો સાચો આન્સર હવે ટીક કરવાનો થાય. ચાલો અહીંયા જે પોર્શન છે એટલી પહોળાઈવાળું અહીંયા નથી, અહીંયા ક્યાંય દેખાતું નથી, અહીંયા ક્યાંય દેખાતું નથી. અહીંયા એક મિનિટ જુઓ, અહીંથી આમ, પછી અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ અને અહીંથી આમ. અહીંયા આપણને આકૃતિ છુપાઈ ગયેલી મળે છે. અહીંયા જુઓ તમે, અહીંથી આમ જાય છે, આમ જાય છે, આમ જાય છે, પછી આમ ક્યાં, એવું તો કંઈ થતું નથી. એટલે બી આકૃતિ ગઈ, એ આકૃતિ ગઈ, ડી આકૃતિ ગઈ. સીની અંદર આપણને પરફેક્ટ કટ ટુ કટ એના જેવી સેમ ટુ સેમ આકૃતિ આપણને મળી જાય છે. ક્લિયર? ઓકે, ચાલો નેક્સ્ટ.
ચાલો અહીંથી આમ, પછી આ, પછી અહીંથી સીધો લીટો, અહીંથી ક્રોસ, આમ આમ. અહીંયા આકૃતિ મને મળી જાય એવું લાગે છે, ચોખે ચોખ્ખું આપણને અહીંથી દેખાય છે, પણ છતાંય બીજામાં ટ્રાય કરીએ તો અહીંથી પછી આમ હોવું જોઈએ, આ આકૃતિ નથી, અહીંથી પણ નથી અને ડીમાં પણ નથી. એટલે એ આકૃતિ આપણી સાચી આકૃતિ થઈ ગઈ. જોઈએ આગળની. ચાલો અહીંથી એક લીટો અહીંયા મારી દઈ, પછી એક લીટો આમ મારી દઈ, પછી અહીંથી આમ નીચે ઉતારીએ, પછી ગાડી આપણી આમ જવા દઈ, પછી ગાડી અહીંથી આમ ક્રોસ જવા દઈ અને પછી ગાડી પાછી ભેગી કરી દઈ. અહીંયા આકૃતિ એવી બની ગઈ. અહીંયા બનાવવાની ટ્રાય કરીએ. અહીંથી આમ જવા દઈ, અહીંથી આમ જવા દઈ, અહીંથી આમ જવા દઈ, પછી અહીંથી આમ ક્રોસ થતી નથી. અહીંયા જોઈ લઈ, અહીંથી સીધી ગઈ, અહીંથી આમ ગઈ, પછી ત્યાંથી આમ ગઈ, તો અહીંથી આમ નથી જતી. અહીંથી આ પણ આકૃતિ ગઈ. હવે ડી આકૃતિમાં આવી રીતે અહીંયા અહીંથી આમ ક્રોસ આકૃતિ નથી દેખાતી, જો. એટલે ડી પણ આકૃતિ જવાબ નથી. એ આકૃતિ આપણો ફાઇનલ આન્સર છે. સાથીઓ ગોતવાનો છે, આખે આખો જો અહીંયા દેખાય છે, બાકી ક્યાંય સાથીઓ મળતો નથી. અહીંયા આપણો સાથીઓ દેખાય છે. ઘણા છે ને આ ટીક કરી નાખે ડી, અને ઘણા આ કરી નાખે, આ ઉલટો છે, ઉથમો છે, ઊંધો છે, ઊંધો છે, ઊંધો છે. આ ઊંધો કરવાનો નથી જ્યાં સુધી જતો હોય ત્યાં સુધી. ક્લિયર? ચાલો નેક્સ્ટ. અહીંયા આકૃતિ આ ઊંધી છે, અહીંયા આકૃતિ ચત્તી દેખાય છે, દેખાણી દેખાણી દેખાણી. અહીંયા તો દેખાતી જ નથી, આ ડીમાં દેખાતી જ નથી, એટલે ડી ઓપ્શન પણ આપણો ખોટો છે. અહીંયા છે એ ઊંધી કંઈક હોય એવું લાગે છે, તો ઊંધી આકૃતિ નહીં, ચત્તી મળી ગઈ સીમાં, તો આપણો સાચો આન્સર સી થશે. Next, cross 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 ક્યાં દેખાય છે? અહીંયા ક્યાંય ક્રોસ મળતું હોય એવું નથી, અહીંયા મળતું હોય એવું નથી, અહીંયા એક લીટો ઘટે છે, અહીંયા ક્રોસ બની જાય જો એના જેવું સેમ ટુ સેમ બની જાય કે નહીં ડી આકૃતિમાં? ડી આકૃતિ આપણો સાચો આન્સર થાય. ચાલો અહીંથી ઉપાડીએ, અહીંથી દેખાય છે, પછી અહીંથી આમ ગયું, અહીંથી આમ ગયું, અહીંથી આમ, અહીંયા આકૃતિ બનતી નથી. ચાલો ડી આકૃતિમાં જાય. ડી આકૃતિમાં ડી આકૃતિમાં આપણો પહેલો લીટો અહીંયા છે, પછી અહીંયા છે, પછી ક્યાં સુધી જાય છે? તો આમ જાય છે, પછી ત્યાંથી અપ જાય છે, પછી કેવું છે, પછી અહીંથી આમ ક્રોસ છે, પછી અહીંથી આમ લીટો છે. તો અહીંયા આપણો લીટો આવી રીતે જાય છે અને અહીંથી આ ક્રોસ આપણું પૂરું થાય છે. તો અહીંયા આકૃતિ આપણી બની જાય છે. અહીંયા ક્યાંય એક આકૃતિ એવી બનતી હોય એવું લાગતું નથી. અહીંયા ભેગો કરી દેવાની વાત છે, તો એ અને બી બંને આન્સર ન આવે, સી આન્સર પણ ન આવે, તેથી ડી આપણો સાચો આન્સર થશે. ચાલો, અહીંયા ક્યાંય આવી આકૃતિ નથી, અહીંયા બે ચોરસ દેખાતા નથી, અહીંયા બે ચોરસ દેખાય છે નથી, અહીંયા બે ચોરસ ભેગા થતા નથી. જો ડીમાં તમે આ પૂરું ચોરસ નથી, અહીંયા વચ્ચે છે એ જગ્યા છે. અહીંયા પણ ડી આકૃતિ પણ જવાબ ના હોય તો ક્યાં ચોરસ પૂરા થાય છે? અહીંયા આપણને ચોખે ચોખા દેખાય છે કે અહીંયા એક ચોરસ પૂરું થાય અને એને અડીને અહીંયા બીજું ચોરસ પૂરું થાય, એવી આકૃતિ આપણને આન્સર એમાં જોવા મળે છે. ચાલો, અહીંયા પણ ચોખ્ખું મને દેખાઈ ગયું, અહીંથી આમ, અહીંથી આમ અને અહીંથી આમ. અહીંયા તમને આમ દેખાય તો અહીંથી વચ્ચે લીટો નથી. અહીંયા તમારે આ ઊંધી આકૃતિ પણ ટ્રાય કરીએ, અહીંથી આમ લીટો છે પછી આમ જાય, બરાબર. પણ જ્યાં સુધી ચત્તી આકૃતિ મળતી હોય ત્યાં સુધી આપણે ઊંધી આકૃતિ કરવાની નથી. તો આની અંદર પણ અહીંયા લીટો નથી, તો બી આકૃતિ આપણો સાચો આન્સર થશે. ચાલો, આ આકૃતિ સી આકૃતિ અહીંયા સ્પષ્ટ નજરમાં આવે, બીજું કાંઈ શોધવાનું નથી. આ તો સ્પષ્ટ નજરમાં આવે છે, કદાચ કેન્સલ ન કરી હોય છતાં પણ આપણને જવાબ મળી જાય છે. આની અંદર શું કરશું? આની અંદર ક્યાં આવી આકૃતિ છે? ચાલો શોધો. આમ, આમ, આ સર્કલ, આમ અને અહીંયા આમ. રેડી? અહીંયા આકૃતિ ઊંધી કરીને ફિટ કરેલી હોય એવું લાગે છે, પણ અહીંયા ક્યાંય એવા મોટા સર્કલ થતા નથી, અહીંયા પણ થતા નથી, અહીંયા પણ થતા નથી. તો બી આન્સર છે એ આપણો સાચો આન્સર થાય, ગમે ત્યાં થાય. જો અહીંયા થાય, અહીંથી આમ થાય, ફરીથી જો અહીંથી આ તમે કરી શકો, અહીંથી આમ કરી શકો, અહીંથી આમ કરી શકો, અને ત્યાં અંદર આવડિયા કટ છે. રેડી? અહીંયા તમે જુઓ, આમ જુઓ, આમ જુઓ, અહીંયા પણ બને છે, અહીંયા પણ બને છે, અહીંયા પણ બને છે. રેડી? અહીંયા પણ બને છે, અહીંયા પણ બને છે. તો ઘણી બધી આકૃતિ બી ઓપ્શનમાં પણ આપણે ખોટા જવાબ કાઢ્યા એટલે આપણને સાચો જવાબ છે મળી જાય છે.
ચાલો, અહીંથી આપણે આમ જાય, પછી આમ જાય, પછી ઉપર જવાતું નથી. અહીંયા જુઓ જી, અહીંથી આમ ગયા, નીચે જવાતું નથી. અહીંથી આમ ગયા, પછી અહીંથી આમ નીચે, ઉપર, નીચે. અહીંયા પણ આપણને શોધવામાં તકલીફ પડે છે. તો ફરીથી આપણે જોઈએ, અહીંથી આપણે ઉપાડીએ, અહીંથી આવી રીતે ગયા, ત્યાંથી આમ ગયા, પછી ત્યાંથી આમ ગયા, ત્યાંથી આમ નીચે આવ્યા. રેડી? તો આપણી આકૃતિ આ ભાઈમાં છુપાઈ ગયેલી જોવા મળે છે. એમાં નથી, સીમાં નથી, ડીમાં નથી. ફરીથી તમે જોઈ લ્યો એકવાર કે પેલી લાઈન જે આપણી આ લાઈન છે, પછી બીજી લાઈન આમ ક્રોસ જાય છે, તો અહીંથી આપણે આમ ક્રોસ ઉતારી, પછી અહીંથી આમ સ્ટ્રેટ જાય છે, આમ સેજ ક્રોસમાં ક્રોસ કરી, પછી ત્યાંથી આમ ડાઉન, અહીંયા આપણી ડાઉન લાઈન છે. એટલે ખોટી આકૃતિ આપણે કાઢી નાખીએ એટલે ઓટોમેટિક આપણી પાસે સાચી આકૃતિ વધે. રેડી? ચાલો નેક્સ્ટ. ડાયમંડ, ડાયમંડ, મારી સોનાની ડાયમંડ સાયકલ હોય છોકરાઓ. ચાલો, અહીંયા ડાયમંડ જેવો શેપ આપણે લેવાનો હતો, જે મને અહીંયા ચોખે ચોખ્ખો દેખાય છે. અહીંયા તો એવા શેપ જ નથી ક્યાંય, તો એ ત્રણ તો આકૃતિ આવે જ નહીં. એટલે એ આકૃતિ આપણી ક્લિયર કટ અહીંયા જોવા મળે છે. એસએસસી બે હજાર ચારની એક્ઝામ. ક્લિયર? નેક્સ્ટ. ચાલો, અહીંયા પણ મને ચોખ્ખે ચોખ્ખું દેખાઈ ગયું. આવી આકૃતિ આપણને કન્ફ્યુઝ કરાવે, પણ કન્ફ્યુઝ થવાનું નહીં. જો આ ભાઈનું, આ ભાઈનો આમ દેખાય છે ને, અહીંયા અને અહીંયા આ સેમ આકૃતિ આપણી ક્વેશ્ચનની અંદર છે. બાકી બીજે ક્યાંય એવી આકૃતિ દેખાતી નથી. એ કન્ફર્મ કરીને ટીક કરવાનું. ઘણા આ ટીક કરે અહીંયા. આ લીટો કેટલો બધો મોટો છે. રેડી? એટલે આ આન્સર નથી. અહીંયા પણ આમ કરીને આમ કરીને આમ છે, પછી અડેલો નથી. અહીં ટચ કરીને આમ હોય તો આપણે આ જવાબ કરી શકીએ. તો સી જવાબ નથી, એ જવાબ નથી. તો સરસ ઘણા બધા ઉદાહરણ છે આપણે ક્લિયર કરી નાખ્યા છે. નવા વીડિયો સાથે, નવા ચેપ્ટર સાથે આપણે ફરી મળીશું. આજનો વીડિયો અને આજનું ચેપ્ટર આપણે અહીંયા પૂરું કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. ગણિતના, ગુજરાતી ફકરા અને આ માનસિક યોગ્યતા એની સંપૂર્ણ નવોદયની પ્રિપેરેશન કે સીઈટી એક્ઝામની પ્રિપેરેશન કે સૈનિક શાળા માટે જેટલું મેથ્સ જરૂરી છે એ તમામ તૈયારી આપણે આપણી ચેનલ ઉપર કરાવવાના છીએ. લગભગ કોઈ પણ પેટર્ન ના છૂટે એવી રીતે આપણે દાખલા છે એ બધા લીધેલા છે. જય હિન્દ, જય ભારત. આવજો, ફરી મળીશું.